હું પોતે હર્ષદ ગજ્જર, સંસ્થામાં હું અંધજન વિકાસ કેન્દ્ર તરીકે છેલ્લા તેત્રીસ વર્ષથી હું ફરજ બજાવું છું. આ સંસ્થા પ્રજ્ઞાચક્ષુ માટે કામ કરે છે. દરેક ટુર્નામેન્ટ કરવામાં આવે છે. આજે બદ્રીનાથ મંદિરમાં બે દિવસનો અ, અખિલ ગુજરાત ચેસ ટુર્નામેન્ટનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ઉપરાંત અમે ગર્લ્સ ક્રિકેટ ટુર્નામેન્ટ, પ્રજ્ઞાચક્ષુ બોયઝ તેના માટે ક્રિકેટ ટુર્નામેન્ટ રાખવામાં આવી છે. અથવા અમે દર મહિને અનાજની કીટ પણ આપવામાં આવે છે, જે બિલકુલ બેરોજગાર છે. આ સંસ્થા પ્રજ્ઞાચક્ષુ માટે ખૂબ જ મહત્ત્વનો ફાળો આપે છે. આજે છત્રીસ જણા રમી રહ્યા છે ચેસ ટુર્નામેન્ટ. તેઓ કચ્છ, ભાવનગર, રાજકોટ, અમદાવાદ, સુરતથી આવી રહ્યા છે. આ તેત્રીસમી ટુર્નામેન્ટ ચાલી રહી છે આજે.
આની પાછળનો હેતુ શું છે સર?
આ હેતુ દરેક ટુર્નામેન્ટ પ્રજ્ઞાચક્ષુ માટે, એ લોકો માટે સમાજમાં પૂરતો હક મળી શકે, સમાજની અંદર નોર્મલ તરીકે એ લોકો જીવન જીવી શકે, એ રીતે અમે તમામ આયોજન કરવામાં આવે છે.
અ, મારું નામ નીરવ પંડ્યા છે અને હું રાજકોટથી અહીંયા સુરત મુકામે ચેસ ટુર્નામેન્ટ રમવા આવ્યો છું. આ બે દિવસનું ટુર્નામેન્ટ છે, શનિ રવિ બે દિવસ અ, ચેસનો પાંચથી છ રાઉન્ડ રમાશે. આમાં હું છેલ્લા દસથી બાર વર્ષથી આવું, દસ બાર વર્ષથી આવું છું. અ, સુરત ખાતે જે અંધજનોનું કાર્ય કરે છે, અંધજન વિકાસ કેન્દ્ર એક સંસ્થા છે અને એના દ્વારા પ્રતિવર્ષ આ ટુર્નામેન્ટ કરવામાં આવે છે. આખા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી ભાઈઓ બહેનો રમવા આવે છે. બસ અ, નંબર તો આવે છે પણ કોઈ વાર ચેમ્પિયન નથી થયો, એટલે એકવાર ચેમ્પિયન થવું છે. અ, બસ એ જ કે ટુર્નામેન્ટમાં તો ભાગ લેવો જોઈએ અને એ સિવાય પણ આપણને જ્યારે પણ સમય મળે ત્યારે ચેસની પ્રેક્ટિસ કરતા રહેવું જોઈએ. આ એક બુદ્ધિની રમત છે અને આનું બીજું નામ ભૂલ છે. જો સરસ સહેજ પણ નાની એવી ચૂક થઈ જાય તો તમે ગેમ પણ લોસ થઈ શકો છો, એટલે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ ગેમ ચાલુ ગેમે રમતી વખતે.